દાહોદમાં આંગણવાડીના પૌષ્ટિક આહારમાં ગંભીર બેદરકારી સામે આવી છે. દેવગઢ બારિયામાં પાણી વાસણ ગામની આ ઘટના પ્રકાશમાં આવી છે. બાળકોને ખરાબ ચણાનો નાસ્તો આપવામાં આવી રહ્યો હોય તે પ્રમાણેની માહિતી છે. બાળકોના આરોગ્ય સાથે ચેડા થયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ખરાબ ચણાના ફોટા અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. બાળકોને અપાતા ભોજનની ગુણવત્તા ઉપર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર જોડાયા છે. મયુર, જે પ્રમાણેના દ્રશ્યો છે, બાળકોને આપવામાં આવતા ભોજન વિશે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, શું કહેવું છે અધિકારીઓનું?
જી લવલીન, દાહોદ જિલ્લો એ બાળકોમાં અતિ કુપોષિત જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ સરકાર દ્વારા જે આંગણવાડીના બાળકો હોય છે તેમને નાસ્તો, સુપોષિત નાસ્તો જે છે આપવાની યોજના તૈયાર કરવામાં આવી હતી અને ત્યારબાદ દરેક આંગણવાડીઓમાં જે નાસ્તો આપવામાં આવે છે તે તમામ નાસ્તો દૂધ હોય, ચણા હોય અથવા તો જે અલગ અલગ વાનગીઓ છે તે બનાવીને બાળકોને ખવડાવવાની હોય છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારની મોટાભાગની આંગણવાડીઓમાં આ પ્રકારની જે ગંભીર બેદરકારી સામે આવતી છે, ત્યારે દેવગઢ બારિયા તાલુકાની પાણીવાસણ ગામની આંગણવાડીમાં બાળકોને જે ચણાનો નાસ્તો આપવામાં આવ્યો હતો અને નાસ્તા અને જે ચણાની ગુણવત્તા છે બિલકુલ હલકી કક્ષાની હતી ને તે ચણા બિલકુલ ખરાબ હાલતમાં હોય તેવા ફોટા જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ત્યારબાદ સીડીપીઓ જે દેવગઢ બારિયા છે તે હરકતમાં આવ્યા હતા અને આ આંગણવાડીના કાર્યકર અને તેડાગરને નોટિસ ફટકારવામાં આવી હતી અને આ કાર્ય કાર્યકરનો બે મહિનાનો પગાર તેમજ જે આંગણવાડી વર્કર દ્વારા જે બિલ લેવામાં આવ્યું હતું સરકાર પાસે ગરમ, એ તમામ મળીને પચીસ હજાર જેટલો દંડ જે ફટકારવામાં આવ્યો. આ દંડની રકમ જે છે હાલ તો સરકારના ખાતામાં પરત જમા કરાવવામાં આવી છે. પરંતુ વાત અહીં એ છે કે આ જે બાળકોને નાસ્તો જે છે એ પૂરતા પ્રમાણમાં મળતો નથી અથવા તો ગુણવત્તાયુક્ત હોતો નથી, જેના કારણે દાહોદ જિલ્લો સમગ્ર ગુજરાતમાં કુપોષિત છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.